Welcome back. ત્રિનેત્રમાં આગળ વધી તો ગુજરાત ભાજપના નવા વિશ્વકર્મા. તમે આ જોઈને સમજી જ ગયા હશો કે મુદ્દો શું છે. જે ઘડીની સૌ કોઈને રાહ હતી એ ઘડી હવે આવી ગઈ છે. ગુજરાત ભાજપને નવા પ્રદેશ અધ્યક્ષ મળી ચૂક્યા છે, અથવા તો એમ કહી શકીએ કે ગુજરાત ભાજપને નવા વિશ્વકર્મા મળી ચૂક્યા છે, જેમની આગેવાનીમાં બે હજાર સત્તરની વિધાનસભાની ચૂંટણી સાથે હાલ હવે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવશે, તેના માટે પણ સંપૂર્ણપણે તૈયારીઓ કરવામાં આવશે. બે હજાર સત્યાવીસમાં પણ ગુજરાત જીતવાની કવાયત હાથ ધરવામાં આવશે. તેમના નામ પર મહોર કેમ મારવામાં આવી, આવો જણાવીએ. અમે તો સરપ્રાઇઝની આશા રાખીને બેઠા હતા, પણ જેમનું નામ ચર્ચાયું તે જ બન્યા નવા વિશ્વકર્મા. ગુજરાત ભાજપની સુકાન હવે જગદીશ વિશ્વકર્માના હાથમાં. હવે આતુરતાનો અંત આખરે આવી ગયો છે. રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા ગુજરાત ભાજપને નવા પ્રદેશ અધ્યક્ષ મળી ચૂક્યા છે. ahmedabad ના સૌથી મોટા વોર્ડ નિકોલના ધારાસભ્ય અને ગુજરાત સરકારના વન, પર્યાવરણ, માર્ગ અને મકાન, મીઠા ઉદ્યોગ, મુદ્રણ અને સ્ટેશનરી અને પ્રોટોકોલ વિભાગના રાજ્યમંત્રી પણ છે. આ સાથે જ તેઓ ગુજરાત ભાજપના ત્રીજા ઓબીસી પ્રમુખ પણ બની ચૂક્યા છે. બે વાગ્યા સુધી અન્ય કોઈએ ફોર્મ ન ભરતા શાંત અને સૌમ્ય પ્રકૃતિના જગદીશ વિશ્વકર્મા બિનહરીફ ચૂંટાઈ આવ્યા. આવતીકાલે તેઓ પોતાનો ચાર્જ પણ સંભાળી લેશે.
અમારા સાથી મંત્રી છે અને મંત્રીમંડળમાં એની કામગીરી ખૂબ સારી છે. સંગઠનનો પણ એને અનુભવ છે, વળી યુવાન છે, એટલે આવી વ્યક્તિને સંગઠનનું કામ મળે તો ચોક્કસપણે પાર્ટીને ખૂબ મોટો ફાયદો થાય.
સાહેબ, સૌરાષ્ટ્રને નેતૃત્વ મળ્યું નથી. વાત હતી સૌરાષ્ટ્રમાંથી પ્રદેશ પ્રમુખ આવશે, તમે સૌરાષ્ટ્રથી આવો.
ગુજરાતને ગુજરાતને નેતૃત્વ મળ્યું છે. ગુજરાતમાં સૌરાષ્ટ્ર, ગુજરાત કે એવા કોઈ ભેદભાવ ન હોવા જોઈએ.
જેવી આશા હતી એ જ થયું. કેન્દ્રીય મોવડી મંડળે ઓબીસી નેતા પર જ મહોર મારી. જણાવીએ કે જગદીશ વિશ્વકર્મા એક બૂથ લેવલના કાર્યકરથી ધીરે ધીરે પક્ષમાં મહત્વના હોદ્દાઓ પર પહોંચ્યા છે. ઓગણીસો અઠ્ઠાણુંમાં ઠક્કરબાપા નગરમાં બૂથ પ્રભારીથી હવે બે હજાર પચીસમાં ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ સુધીની તેમની આ સફર છે, જે હવે આગળ ગુજરાત ભાજપ સંગઠનમાં આંતરિક વિખવાદ જેવી નકારાત્મકતા સામે કેવી રીતે લડે છે તે જોવું રહ્યું. Bureau report, V T V news. Gujarat ભાજપને નવા પ્રદેશ અધ્યક્ષ મળી ગયા. હવે વાત ચાલે છે મંત્રીમંડળમાં ફેરફારની. શું હવે તરત મંત્રીમંડળમાં ફેરફાર થઈ જશે? કોનું પત્તું કપાશે? કોનું નસીબ ચમકશે? કોના નામ ચર્ચાઈ રહ્યા છે? શું જે નામ ચર્ચાય છે તેને જ પદ મળી જશે? આવો તમામ સવાલોના જવાબ આપીએ તમને આ અહેવાલમાં.
નવા વિશ્વકર્મા પછી હવે વારો મંત્રીઓનો. ગુજરાતના મંત્રીમંડળમાં ફેરફાર નજીક? દિવાળી પહેલા નેતાઓની દિવાળી આવી જશે? ભાઈ, ગુજરાત ભાજપને Jagdish Vishwakarma રૂપી નવા વિશ્વકર્મા મળી ગયા. હવે રાજકીય વર્તુળોમાં એવી ચર્ચા ચાલી રહી છે કે મંત્રીમંડળમાં ફેરફાર પણ હવે થઈ જશે. છેલ્લા ઘણા મહિનાઓથી મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચાઓ થઈ રહી છે. સાથે આયાતી નેતાઓને જે વચનો આપીને લાવ્યા હતા ચૂંટણી સમયે, તેમને જવાબદારી સોંપવાની વાતો થઈ રહી છે. તેઓ પણ કાગડોળે ખુરશીએ બિરાજમાન થવાની રાહ જોઈ રહ્યા છે. એટલે હવે સવાલ એ થાય છે કે શું હવે મંત્રીમંડળમાં ફેરફાર નજીક છે? જેનો જવાબ રાજકીય વિશ્લેષકે બે મુદ્દાઓને ધ્યાને રાખીને આપ્યો છે.
નવું મંત્રીમંડળ બનશે એ ચોક્કસ છે, પરંતુ જે મંત્રીમંડળમાં ફેરફાર કરવો એ અત્યારે કરવો કે પછી કરવો એ બાબતની એક થોડીક અનિશ્ચિતતાઓ જોવા મળી રહી છે. અનિશ્ચિતતાઓ એ રીતે છે કે નવા પ્રદેશ પ્રમુખ બન્યા પછી એમને સંગઠનનો ઘણો અનુભવ છે જ, પરંતુ તેમ છતાં જ્યારે આખા રાજ્યનું સુકાન સંભાળવાનું હોય ત્યારે જ્યાં સુધી, અને મંત્રીમંડળમાં ફેરફારમાં પ્રદેશ પ્રમુખનો મત ખૂબ જ જરૂરી હોય છે, એટલે જ્યાં સુધી આખા રાજ્યની એમને સ્થિતિનો ખ્યાલ નહીં આવે ત્યાં સુધી મંત્રીમંડળનો ફેરફાર થવો મુશ્કેલ છે. બે ચાર મહિનામાં જ એક ચૂંટણી ચૂંટણી આવવાની છે, જેમાં મહાનગરપાલિકા કહો, નવી બનેલી મહાનગરપાલિકા કહો કે બીજી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી કહો, તો આ ચૂંટણીઓની અંદર ભાજપે જો જીતવું હશે, જો એ કરવું હશે, તો જ્યાં સુધી મંત્રીમંડળનો ફેરફાર બાકી રહેશે ત્યાં સુધી જેની ઈચ્છા છે, જેને મંત્રીમંડળમાં જોડાવાની ઈચ્છા છે, જેને પરફોર્મન્સ બતાવવાની ઈચ્છા છે, જેને પરફોર્મન્સ બતાવીને મંત્રી બનવાની ઈચ્છા છે, એ બધા કામ કરશે. જો એક વખત મંત્રીમંડળ બની ગયું, મંત્રીમંડળમાં ફેરફાર થઈ ગયા, તો એવું બની શકે કે પછી એ જે કાર્યકર્તાઓ કે આગેવાનોમાં નિરાશા એવી વ્યાપશે કે હવે મંત્રીમંડળ બની ગયું, હવે પછી અમને મંત્રી બનવામાં ઘણો સમય લાગશે, તો એ સંજોગોમાં ભાજપને ચૂંટણીઓમાં નુકસાન થઈ શકે.
હવે તમને એ પણ જણાવીએ કે હાલ રાજકીય વર્તુળો અને ભાજપના કાર્યકરોમાં કોનું પત્તું કપાશે તે નામોની ચર્ચા થઈ રહી છે. રાઘવજી પટેલ, મુળુ બેરા, ભાનુ બાબરિયા, બચુ ખાબડ, મુકેશ પટેલ, કુંવરજી હળપતિ, ભીખુસિંહ પરમારની થઈ શકે બાદબાકી. એક વ્યક્તિ એક હોદ્દા હેઠળ Jagdish Vishwakarma આપી શકે રાજીનામું. આ સાથે જયેશ રાદડિયા જેવા યુવા નેતા, અર્જુન મોઢવાડિયા, સીજે ચાવડા જેવા આયાતી નેતાઓ અને મહિલા ધારાસભ્યને મંત્રીમંડળમાં સ્થાન પણ મળી શકે છે. પણ શું જે નામ ચર્ચાઈ રહ્યા છે તેમાંથી જ પત્તું કપાશે અને નસીબ ચમકશે? તેનો જવાબ રાજકીય વિશ્લેષક એક તર્ક લગાવીને આપી રહ્યા છે.
નવા મહિલા મંત્રી બને, નવા બીજા ચહેરાઓને લેવાય, કોંગ્રેસમાંથી આવેલાઓને સ્થાન અપાય, જૂના જે કામ કરી ચૂક્યા તેમાં પડતા મુકાય. પણ જે નામો ચર્ચાય છે એ નામોની સંભાવનાઓ મારા અનુભવ પ્રમાણે મને એવું લાગતું નથી કે આવું હોઈ શકે કે આવું થઈ શકે.
જોઈએ હવે નવા પ્રદેશ અધ્યક્ષ મળી ગયા, નવા મંત્રીઓ ક્યારે મળે છે. Bureau report, V T V news.